વિશ્વ હોમિયોપેથી દિવસ 2025 એ ગાંધીનગરના મહાત્મા મંદિર કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટર ખાતે વૈશ્વિક હોમિયોપેથી બંધુત્વને એકસાથે લાવ્યું, કારણ કે તેઓ હોમિયોપેથીના સ્થાપક ડોક્ટર સેમ્યુઅલ હેનીમેનની 270મી જન્મજયંતિની ઉજવણી કરવા માટે ભેગા થયા હતા. ભારત સરકારના આયુષ મંત્રાલયના નેજા હેઠળ National Commission for Homeopathy, NCH, અને National Institute of Homeopathy, NIH, ના સહયોગથી Central Council for Research in Homeopathy, CCRH, દ્વારા આયોજિત વિશ્વ હોમિયોપેથી દિવસ 2025 હોમિયોપેથીની વૈશ્વિક અસર, પ્રગતિ અને આધુનિક આરોગ્ય સંભાળમાં તેના એકીકરણને પ્રોત્સાહન આપવામાં એક પ્રભાવશાળી પગલું છે. હોમિયોપથીમાં એજ્યુકેશન, પ્રેક્ટિસ એન્ડ રિસર્ચ વિષય પર ભાર મૂકીને આ કાર્યક્રમમાં વિશ્વના વિવિધ ભાગોમાંથી 8000થી વધુ લોકોએ હાજરી આપી હતી. સંયુક્તપણે મગજવલોણાના સત્રો, પેનલ ડિસ્કશન, પ્રદર્શનો અને પેપર પ્રેઝન્ટેશન સાથે આ સંમેલને સંશોધન અને વિકાસના નવીનતમ પ્રયાસો, વિવિધ ક્લિનિકલ સંશોધનો, પ્રકાશનો અને તેની વૈશ્વિક પહોંચ પર પ્રકાશ પાડ્યો હતો. તે દર્શાવે છે કે કેવી રીતે સમુદાય આઉટરીચ કાર્યક્રમોએ વિવિધ સ્તરે વ્યક્તિઓને સાજા કરવામાં મદદ કરી છે.